ઘરમાં અડદિયાની સુગંધ. રિદ્ધિ,
હું પણ રાયડું પાડો છો.
અરે રાયડું ન પાડે તો શું કરે? આવી મંદીમાં તું બેઠી બેઠી ખર્ચા હું કરશો?
મેં ક્યાં ખોટા ખર્ચા કર્યા?
અરે ખોટા ખર્ચા ની ક્યાં કરશો? એક તો આ મંદી છે, ઘરમાં માંડ માંડ રૂપિયા આવે છે, તું બેઠી બેઠી અડદિયા બનાવીશો, પાછી ખોટા ખર્ચાનું કહેશો?
એટલે મારી વાત તો સાંભળો.
હું વાત સાંભળે તારી, તને ખબર છે કે મારે એક દી ચાલુ રહે, એક દી રજા રહે, એમાં પચાસ ટકા પગાર કાપી નાખે છે. ઘર આખું, લાઇટ બિલ ભરવું, ભાડું ભરવું, ઘરમાં રૂપિયો એક વધતો નથી, તું આવા ખર્ચા કરશો અડદિયા બનાવવાના?
પણ મેં અડદિયા નથી બનાવ્યો.
હું નથી બનાવ્યા, સુગંધ તો આવે છે ઘરમાં.
એ ઈ તો મેં અડદિયાના સુગંધ વાળી અગરબત્તી કરી છે. અરે આ શેરી વાળાને એમ લાગે ને કે આવી મંદીમાં આ લોકો અડદિયો બનાવીને ખાય છે, શેરીમાં આપણો વટ પડે.
એ વાતે આજે હો તારી,
હા, ગમે એમ તોય તમારી જ પત્ની છું ને, હું થોડી કે ખોટા ખર્ચા કરું.
એ વાતે આજે હો તારી.
બાકી આ મંદીમાં આપણે અડદિયા બનાવીને ખાઈ તો.
નો કઈ નો કઈ જબરો જુગાડ ગોયતો હો તે શેરીમાં વટ પડી જાય આપડો.
હા.
હેલો my YouTube family, કેમ છો બધા? મારા કોમેડી વિડીયો, રીલ્સ ફ્રેન્ડ તમને કેવા લાગે છે? વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાય છે તો પ્લીઝ મારી ચેનલનું સબસ્ક્રાઈબનું બટન દબાવીને પછી જજો.